હું તો નીકળી ગયો મારા કપડાં લઈને મારા કાકાના ઘરે ઇસત્રી કરવા, સ્ત્રી કરવા નીકળી ગયો, સત્રી કરવા, મતલબ કે પહોંચી પણ ગયો મારા કાકાના ઘરે ઇસત્રી કરવા માટે. મતલબ
સમય સંજોગે મોજા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારું છે નો જ વ્લોગમાં. તો હર હર જાગીને ચિરે એવું કરી લીધું ને હવે આવી ગયો સૌ પડામાં, કેમ કે કુએ મોટર શરૂ કરવાની હતી એટલે જીરામાં કાલે થોડાક બાકી રહી ત્યાં ગાડીઓ. તો આપણો સ્કોર્પિયો આવી ગયો મોટરસાઇકલ ડી બીજો ગઈ જશે. અને આપણા સિનેમા એક નંબર વ્યૂ આવે છે, પણ છે ને પાણી વાળો એટલે વ્યૂ મસ્ત તમને વ્યૂ અત્યારે બતાડે. તો હાલો જલ્દી છે ને વ્યા જાય પાણી વાળો માર નહીં તો બાપુ જવા છે મારા કપડાં નહીં. સમય સંજોગે મોજા ઉપાડી લેવા પડે મોટ ભાઈ. હવે હે ને એટલે જવાનું કોટન કલેક્ટ કરવા માટે, તો જલ્દીથી નીકળી જઈએ.
સમય સંજોગે મોજા ઉપાડી લેવા પડે, સવારમાં જાગીને કપડા જાવું.
કપા વીણતો વીણતો જો આવ્યો તો આ બધું જીરું છે ને ન્યા, કેમ કે મારી ટોપી કાલે આને પડી હતી ને હવે થઈ ગયો તડકો, તો મેં ટોપી લેવા જવું પડશે, તો એટલે ટોપી થઈ ગયો. બપોર પછીનો સમય, હું અત્યારે નીકળી ગયો મારા કપડાં લઈને મારા કાકાના ઘરે ઇસત્રી કરવા, સ્ત્રી કરવા નીકળી ગયો, સત્રી કરવા, મતલબ કે ઇસ્ત્રી કરવા માટે. પહોંચી પણ ગયો મારા કાકાના ઘરે ઇસ્ત્રી કરવા માટે, મતલબ કે ઇસ્ત્રી કરવા માટે. તો જો એને બધું પહેલાં સામાન સાઈડમાં મૂકવાનું, પછી બે જોડે તાણે બાકીની થાય અત્યારે કીધું એટલે એક નાખ્યું, આ બધું પહેલાં સાઈડમાં મૂકી દીધું, પછી ઇસ્ત્રી કરવાનું શરૂ કરું. એક શર્ટ કમ્પ્લીટ થઈ ગઈ ઇસ્ત્રી મારીને. હવે એને પેન્ટને મારી દીજો, આમાં બહુ ઝાઝી એવી દેખાય એટલે એને પહેલાં મારી દેવી પેન્ટને. આ શર્ટ એનું જ પેન્ટ છે. આ થઈ ગયા તો બે જોડ કપડાં તૈયાર. તો હવે એને જઈને આપણે ભેંસને બદલાઈ નાખવી. કરી નાખી બે જોડ કપડાં ઇસ્ત્રી. હવે હાથમાં લઈ લીધા મોજા, એટલે હવે જવું છે કોટન કલેક્ટ કરવા માટે, મતલબ કે કપો વીણવા. કપા વીણીને જઈ જો ઘરે વાગી ગયા છે 4, 4:30 જેવું થઈ ગયું છે ને હું આવી ગયો ઘરે, <clears throat> જાવું છે નીરવાટો માટે. એ પેલું જો બાપુજી આજે છે ને આ હું એને જોઈ લો તમે, હું હે આમાં તમને શું લાગે છે? જીવતા જીવ આની છે ખજૂર. તો એને ખજૂર તો હું જરા ખાઈ નાખું અને પછી જાઉં નીણ વાટવા. ખજૂર ખાઈ નીણ બીણ વાટ, ખજૂર ખાઈ નીણ બીણ વાટીએ અને હવે બનાવવા માટે 1 કપ ટી, એટલે કે મારા બાપુજી માટે એક ડાળી ચા, કે ચા બનાવી વાળે છે ઝાડના પૂળા. તો ના નીણ લેવા જતો ને તો કે ચા બનાવી, તો જો હું બનાવવા માંડ્યો ચા. જો કે આપણે પીતા નથી, પણ તો એ આપણે બનાવો તો પણ આપણને બહુ સારો એવો સાફ આવે છે. તો હાલો જરી બનાવીને નાખ્યું ચાય. થઈ જાય સવારનું હું ફરી એટલે સવાર હું, હા હું વાળો કરીને ફરી લઈને નીકળી ગયો સબ હવેલીએ. બસ મિત્રો, આજના બ્લોગમાં આટલું. હું તમને કાલે મળું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા લાઈક છે સબસ્ક્રાઈબ કરી દો. તો બધાને બાય.